તો રામ રામ ને જય માતાજી બધાને. અને વાગી ગયા, ઘણા વાગી ગયા છે, બાર ઉપર કંઈક થયું ને એક એક ઠેકાણા ગયા હતા, એ તો બીજો બ્લોગ તમે જોયો હશે. અને હવે બીજે ક્યાંક જવાનું છે. હવે જવાનું આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે લગ્નમાં.
રેલા રામ રામ જય માતાજી.
રામ રામ જય માતાજી બધાને. અને હવે બીજા બધાને કોઈ ના ખાવાનું, હું મોહન જાય લગ્નના લાડવા ખાવા, બરાબર? જાંબુ ખાવા, જે કે ખાવા, બરાબર? બાજુમાં વઘાસિયા ગામ છે ને, અહીંયા કણે મારા કામ પેરા કરતા ને અહીંયા કામે બીજે આવતા તે ભાઈબંધ જે હતા તે કાયમ ભેરા કામ કરતા. હવે તો હું કામે નથી જતો, પણ કારખાને જતો ને ત્યારે તો એમના છોકરાના લગ્ન છે, તો આજ જમણવાર એટલે અહીંયા જવાનું છે. તો આમ થઈને આવ્યા ને હવે આમ જવાનું, એટલે એ બ્લોગ તો આપણે પૂરો કરી દીધો, પણ આ નવો બ્લોગમાં સ્વાગત છે તમારું બધાયનું. અને જોજો મજા આવશે, થોડું ઘણું થાય છે શૂટિંગ કરશું અને જાય છે લગ્નમાં જમણવારમાં. તો જમીન પછી પાછા આવી આવજો, કારણ કે જાન તો એ તો કાંઈ લેશે, પણ અહીંયા કાંઈ આપણે જઈશું નહીં લગભગ તો, એટલે આવી આવશું પાછા. અને અત્યારે જાય લગ્નમાં. તો આપણે જો મોટરસાયકલ કમ્પ્લીટ કરી વેરું છે, બાન કહી દે કે હવે જાય છે અમે
આમ જાય હી
હા, જાઓ જીઓ.
જાનમાં
જાનમાં ને જમણવારમાં.
લાડવા ખાવા જમણવારમાં.
જીઓ બધા થઈ ગયો બધા. એ જીઓ.
એટલે મારા મમ્મી ને બા બે ઘરે રહે છે, અંજીત કારણ કે ભણવા હોઈ ગયું એટલે
હાલો હવે આપણે નીકળશું મોહનભાઈ.
નીકળી જ ને હવે.
હાલો હાલે.
હાલો આપણે બે જાય એટલે હવે હાલા જાય બીજા એવા અહીંયા ના દેવાંશી ની બધા. હવે જો નીકળી ગયા છે આપણે, વાંસી જોવા જાય આવતા છે ઘણા અહીંયા વાડીએ જવાનું છે. અમે મારા પપ્પા એકલી મોટરસાયકલ
મોહન કે હાકી લો, પણ મેં કીધું રોડે જઈને વળી પાછું મારે બદલાવાનું,
અહીંયા પાછું રે ને સડાવવાનું થાય રોડ,
ક્યાંય ખટારા દાબે કરતા મારે હાકી લેવું હાલ,
એમ થોડા દાબતા છે.
વળી ખટારાનો સુંદો કાઢ નાખ.
એમ ખટારા નો ભાઈ નાખી.
મેં કીધું હું જ હાકી લઉં, અહીંયા જઈને વળી બદલવું પડે.
હાલો આગળ જોતા રહ્યો. એ ભગાડો કાંઈ ખા લીવર દિયો.
મોહન ખાવામાં
અમાર મોર થાવ અમે નથી દેખું
તમે નથી દેખ
ના.
રોડે રોડે જવા દ્યો.
હા બીજા નો ઓલા કરી જાય.
તો એક વાગો આવ્યો હે અને પોતી ગયા હે, મોટરસાયકલ મૂકી દીધું હે.
પહોંચી ગયા આપણે. હા, ઘડીક થોડીક વાર ઘડીક સામે જઈને.
આજે ચાલુ નથી થયું લાગતું. અહીંયા અહીંયા જો ઢોલ વાળા હે.
ગામડામાં આવું હોય છે ઢોલ ને.
હા હો, અહીંયા જોજે એ જો જમવા ચાલુ થઈ ગયું હે બધું. હાલો બેહી જ જવાનું હોય ને, બેહી જ જવાનું હોય ને.
હાલો હવે આપણે જમી લઈ કા બે જવાનું
જો મંડપ હે એટલે પ્રતિ કરજો. બે આખા કાઉન્ટર હે.
સારું ને? હા સારું. હા હમ બાવ રવિ. હાલો રેડી કમ હાલે
થોડા ના ના તો જમવાનું જો લાઈન વીઆયા હે, ઘણું હે ને કરી દે ચાલુ.
હાલો આવી જાઓ જમવા. બેસી ગયા જો, દાળ ભાત છે, ભજીયા છે, શાક છે, સંભારો છે, મરચા હે, જાંબુ હે. આવી જાઓ જમવા.
તમે મંડો ખાવા, ઈ કોઈ નહીં આવે.
વળી એમ
આયા છે તો ખાઈ ગયા છે. હા
ચાલો હાલો. આમાં વ્હાઈટ ન હોય.
હા એમ પછી બીજાનો વારો આવે. હાલો જમી લે આપણે. તો વાગી ગયો દોઢ ને ખાઈ બાઈને તો વી હતા ને ઘડી કામ રહ્યા અહીંયા. હવે વી આયા એની બાજુ અમારો પપ્પા ભાઈ બન છે ને પેલા આપણે કારખાને જતા આવીશું ને તેરું ને આવી છે અહીંયા વી આયા જો ઘડીક એની બાજુ જાય ઘરે. એટલે અહીંયા અહીંયા આયા બધાને વી આયા અહીંયા. એટલે અંદર જો જ બેઠા હે. સાયા ક્યાંક બે તડકો બહાર હે એટલો, પાછો શિયાળો તો એટલો તડકો હે ને અહીંયા બેઠા હે બધા.
બેઠા જો ભાઈબંધ ના ઘરે રહીએ નિરાય કાંઈ નહીં રહેવું, જવું નથી.
તો રીજો આમ વહી જઈશું.
કાંઈ એટલે કાંઈ નહીં બેવું.
બેવજો હો,
તાર જવું જવા
અમે તો વહી જઈશું. તો
બેઠા એ અમારે ભાઈબંધ કરે. અમારે જનો જો આવ્યો. કેટલા જામુ ખાઈએ જના?
હે જના કેટલા ખાઈ ગઈ?
એ જાંબુ ખાધા ને રોટલી ખાધી. એ રૂમાલ એમનો આય.
એટલે આમાં કારખાને ભેરા કામ કરતા એટલે તે ભાઈ ઓળખી, એટલે પછી આ ગામમાં આવ્યો હતો તો અહીંયા જ કરે કે હાલો કાકા, મને કાકા કહે કે હાલો આંટો મારતા. આ એમ તો હું ઘણી વાર આવી ગયો.
હે
બે શું ભાઈ થોડો તડકો હરવો થાય એટલે પછી ઘર ભેરા.
અરે બાયરે તો નકરો તડકો જ છે.
ઉનાળા જેવો તડકો થઈ ગયો છે.
એટલે આ તડકો ક્યાંથી નો હોય? શિયાળો છે કે ઉનાળો?
હમ શિયાળો હોય શું થઈ ગયું, બપોરે તડકો જ હોય ઉનાળા જેવું.
શિયાળો છે પણ ઉનાળો લાગુ પડી ગયો. શિયાળામાં ઉનાળો લાગુ પડી ગયો એવું છે.
કાંઈ નથી કરવાનું.
હવે હાંજ ખાલી હોય શિયાળો, બપોરે પાછો ઉનાળો આવી જાય.
હમ
તારીખ ભરાય ને અગિયાર તારીખ કરીને
એટલે હાલો ઘડે કાંઈ રીશું, પછી આયલા જઈશું ઘર બાજુ હબકાવી. તો હાલો સોડા પીવા આવી આવો. સોડા લાયા જો પીવી હી.
ખાવો ચા?
કાવો સા
ખાવો છે
સમ સબ હે.
એમ.
અશોકભાઈ જો હુઈ ગયા, એને ન પીવી લાગે.
જગુનાથ કીધું.
એટલે આવો જ સોડા નથી પીવી.
ના પાડે. હાલો આવડે પી લે.
થોડીક થોડીક આ ફૂટી જાય ફ્રીજમાં મૂકી
હાલો પીવી હોય પી આવો.
ફાઇનલી હવે જો અહીંયાથી નીકળી ગયા છે ને મોટરસાયકલ મોહન હાકી લીધું છે. એ કે પપ્પા ઘડીક મારે હાકો તો હાકી લે જવા, કારણ કે રોડ સારો છે ને એટલે હાંકવાની બહુ મજા આવે એવું છે ને. હવે અહીંયા આવી જજો ફાટક, ફાટક આવે, ફાટક ટપીને હાઈવે આવે ને અહીંયા પાછું મારે હાંકવું જોઈએ, કારણ કે મોહનને હાઈવે ટપાડવામાં નહીં ફાવે એટલા માટે. હે ફાવશે ને? હે હા જાવ.
હારે
ફાટક કે ક્યારેક ફાટક બંધ હોય. આજે આપણે ભાઈ અત્યારે ખુલી તો અત્યારે ખુલી.
ગામત રહીને તો આપણે વી આયા હે અને ખોર હવે લેવા રહ્યા હતા ખોર, કારણ કે કુટી રહ્યો છે ને આપણે ખાઈએ ભેંસું ને ખવડાવવા કાંઈક કરવું જોઈશે ને. એટલે ગુણી લઈ લીધી એક ચડાઈ દીધી છે.
ફોર આપણે અહીંથી જ વારે લઈને એક ફોર મસ્તી નો આવેલો. નીકળો ને થાન રોડ ઉપર જ છે, લેવી નહીં આપણે.
ને આપણે બે જવાનું પછી વાહે, એટલે પડે બળે ને કાંઈ નહીં.
મોહન ને બે જવાનું કે બે જવાનું ગોળી ચાલે.
હા
હા યુટ્યુબમાં ચેનલ છે, ભણવું છે.
ચાલો બેસી જાવ અહીંયા, બીજું શું હોય.
હા હાલો બે જાવ. તો વાહે જો આપણે ટીંગાવાનો વારો આવી ગયો છે, કારણ કે જાતા ત્યારે તો સરખું હતું, અત્યારે જો આ એક ભાઈ વધી ગયા છે.
ગુણી બેન,
આ ગુણી બેન.
મેં કીધું હવે આવ્યા તો ખબર લેતા જ જઈ કીધું, હવે મારે બીજો મારે ધક્કો થાય એટલે. અને હું આ જ દુકાને લેવા આવું છું, અને તમારે લેવી અહીંયા કાના આપણે જાની બસ સ્ટેન્ડ થી આગળ જ છે, કાન રોડ ઉપર દુકાન છે, અહીંયા તમે લઈ જાઓ, બરાબર. તો સારું આવે તાજું મસ્તીનો. હું ઘણો અહીંયા દુકાન બનીને તે તો અહીંયા જ લાવું. તે પેલા વાંકાનેર લેતો, વાંકાનેર રિક્ષા નો હાલે ને એવું બધું થાય, એમાં રસ્તો ખરાબ છે ને, એટલે હું અહીંથી લઈ આવું છું. તમે લેવું હોય તો આવજો.
હાલો ઘરે જઈને મળી.
કારણ હા કારણ કે આ કાંઈ યુટ્યુબમાં આપણે કાંઈ શું કહેવાય પ્રમોશનનો વિડીયો નથી, આ તો આપણા જાણીતા છે એટલે કઈ એમ. વાગ્યા અત્યારે ત્રણ ને ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘરે. ને મોટરસાઇકલ લઈને ગુણી ઉતરતા થોડુંક નમી ગયું હતું, વાંધો તો ન આવ્યું, કારણ કે ગુણી ઓલા કેરેલના ખૂંટામાં હલવાઈ જાય એટલે ગુણી લઈએ તો એ કામ, એટલે હવે બીજો ધક્કો નહીં. ને એમ પાછો જોવે ટીવી, ટીવી ચાલુ કરી દીધી, ફૂલ મેલ દીધી છે. ને આપણે છે ને હવે ઘડીક આરામ, સાંજેકના પાંચ અને આરામ કરવો પણ નો આરામ કરવો, જો એડિટિંગ બાકી હતું એટલે ભેરું કામ થઈ ગયું વિડીયોનું બધું, એટલા માટે અત્યારે આવી ગયા રજકો વાટવા દાંતેડો વેકર વાટેલા અને અહીંથી શરૂઆત કરવાની. પેલા આ વાટ નાખું, ત્યાં હળું હળું દેરા વાટતું વાટતું વયું જવાનું.
હળવું એમ ન વટાય, હળવું વટાય.
તે બીજું શું હોય, હરવે હરવે કાંઈ નહીં, હરવે હરવે મેર પડે, કાંઈ ન પડે.
બપોર મેરેજ પડે કોણ કે અસલ પડે.
અમે ગામ વહી જતા ત્યારે વાઢી ન મેળ દે ભાઈ.
વાટીને નાખ્યો ખરો ભેંસીને. તમારે આવીને કે હાનો ન વઢવો છે, નકરા લાડવા જ ખાવા.
લાડવા તો ખાના ચાહીએ, લાડવા વગર ન હાલે, કારણ કે લાડવા ખાય ખાવા જવું જ પડે, કારણ કે આપણે ખવરવા પડે.
કેમ પસ્તાય? લાડવા ખાય એટલે પસ્તાય એવું.
એટલે લાડવા, લગ્નના લાડવા ખાઈએ પછતાય, ન ખાઈએ પછતાય.
એ ખાતા નહીં થઈ મજા, ન ખાધા તો સારું હતું, ન ખાતા નહીં થઈ મજા. ખાવા જોઈશે લાડવા કેવા છે પછી ખબર પડે.
કેવા મીઠાઈ છે એવું લાગતું છે ને.
ડબ્બામાં બકરી પૂરા જાય, પછી પૂંછડી હલાયા રાખે પટ પટ પટ, મેર જ ન
હાલો રજકા વાટવા માંડો.
દાંતરા લાવો.
જા દાંતેડા
તમે બાપ દીકરા કાલ વાગ્યો તો ને
આ મારું ખોગી જેલું
કાંઈ ખોગાઈ જેલું નથી હો.
ખોગી જેલું છે તો તાર કરતા થારું
ચાલ્યો તમે લઈ લો, મારે કઈ નથી દાંતરડું.
એમ.
જલ્દી વાટો ને, એમ ન કેમ કે વાહે રહી ગયું દાંતરડું સારું નતું, સારું દાંતરડું.
હાલો વાત ન કરવા રોમાન્સ મને. હાલો રાજકો વાટ.